રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર સવારનું કામકાજ કેવું છે આજે તમને બતાવું, વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. તો ભાઈ અત્યારે તો કે ફાઇનલી પહોંચી ગયા છે જગદીશભાઈની વાડીએ. અમારા ખેડૂત પરિવાર કીધું શું કરે છે, કપામાં આટો મારી. જો કે દવા છાંટવાનું કામ ચાલુ છે. ઓલી બાજુ જો કે બે માણસો દવા પણ છાંટે છે. અને આવી રીતનો કાંઈ કપા છે ભાઈ, કાંઈ ઘટે નહીં. જો કે ફાવલિંગમાં પણ સારું છે, ફાવલિંગ એક નંબર છે. આ રીતનું કંઈક ફાલ છે આપણે. અને જો કે બહુ સરસ છે ઝીંડવા, તમે જુઓ આ રીતના ઝીંડવા પણ આવી ગયા છે, કાંઈ ઘટે નહીં. સરસ મજાનો કપાસ છે, એકદમ એકદમ લીલો સમ જેવો લાગે છે કપાસ. તમે જુઓ કુણપમાં પણ એક નંબર છે ભાઈ, કુણપ આવી રીતનો કપાસ છે. અને કપામાં દવા છાંટવાનું કામ ચાલુ છે. અમારા ખેડૂત ભાઈ દવા છાંટે કપામાં. ઓલી બાજુ તમને થોડીક વારમાં બતાવું આવું કેવું કામકાજ હાલે છે આ બાજુ. હાલો ભાઈ, આ બાજુ એક ભાઈ અમારે માનુબેન દવા છાંટે છે. જો કે દવા છાંટે છે, કઈ કઈ દવા છાંટતા અને કઈ ફાવલિંગની દવા છાંટે છે કે કઈ દવા છાંટે છે, દવા તમને બતાવું. અને પંપ જો કે બે પીડા છે, એક પંપ તો જો કે મારે પણ દવા છાંટવાનું થાય છે એવું લાગે છે, પંપ છે એટલે વધિયારનો. હાલો ભાઈ, આવી રીતનો પાવડર છે અને બીજી કાંઈક બે લીટરમાં છે અલગ અલગ. જો કે કુણપ માટેનો પાવડર છે અને કાંઈક આવી રીતની દવા છે. કેટલા એમએલ નાખતા હોય કાંઈ નક્કી નહીં, ખબર નહીં કાંઈ. અને બીજી દવા એક આ રીતની છે.
એ મોનો કોટો છે.
આ છે મોનોકોટો, એક નંબર મોનો કોટો, એટલે કે કોટો સડી જાય એમાં ઘડીકમાં, કાંઈ નક્કી નહીં, અખતરો કરતા નહીં કોઈ.
મોનો કોટો છે ને.
ચાલો ચાલુ કરશું હવે. હવે જો કે દવા છાંટવાનું ચાલુ કરી દઈશું અને વાતાવરણ પણ વરસાદ આવે એવું છે, હવે થાય ખરું. હવે જો કે દવા જો કે છાંટવાની છે.
પોપ લેવા જાય કે પોપ લેવા જાય?
હવે જગદીશભાઈ પંપ લઈને આવે એટલે દવા ચાલુ કરી છાંટવાની. હાલો ભાઈ, દવા નાખે છે અમારે માનુબેન. કેટલું પ્રમાણ રાખે, ત્રીસનું પ્રમાણ છે ને, જો માપ્યું પાડ્યું, હાથ ધરવું જે છે.
હા, જરૂર જ નહીં મારે.
ગયા હો ભાઈ ખેડૂત પંપ લઈને, ત્રણ પંપ ભેગા કરી વાળ્યા હવે.
ખડો તૂટલો હે.
એટલે હવે દવા છાંટવાની છે, પંપ થઈ ગયા ને ત્રણ, એ ગોળ કરી પીડ્યો છે. હાલો રાખો, ઉતાવળ રાખો, હાલો વરસાદ ન આવે તો છાંટી વારી. હું બપોર મોડા શું કામ કરતા હતા?
કારખાને ગયા. કારખાને.
હમ કામકાજ સારું બાકી.
હા.
એ એટલે હામું તો તકાય પણ આમ હાલો ભાઈ, દવા ચાલુ કરી છાંટવાની. હાલો ભાઈ, દવા છાંટવાનું તો કામે લાગી ગયા છે. દવા છાંટવાનું ફાઇનલી ચાલુ કરી વાર્યું છે અને આવી રીતે કંઈક દવા છાંટી છે. આ બાજુ જગદીશભાઈ દવા છાંટે છે અને આ રીતનું કામ ચાલુ છે ખેડૂતભાઈ. આવી રીતનું ભાઈ કામ ચાલુ છે ટાટા ફોરનું ને એ દવા જો કે છાંટી છે. અમારે ત્રણ માણસો દવા છાંટે છે. જો તમને કાંઈ વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરતા રહેજો ક્યારેક ક્યારેક. કોમેન્ટ જો કે ઓછી આવે છે એટલે એ એક મિસ્ટેક છે થોડી. કોમેન્ટ કરતા રહેજો, વિડીયોમાં મજા આવે તો. બાકી આ રીતનું કંઈક બ બહાટી કામ હાલે છે કપાસમાં દવા છાંટવાનું મોનોકોટો હવે ખાલી કરી વાર્યો છે અને આ બાજુ કાંઈક શેઠે પોગવાયા છે. વાહ ભાઈ વાહ, મજા હામ હામ બે આમ ફુવારા મારે શું. હાલો ભાઈ, બંધ કેમ કરી વાર્યા? હા, દવા ખૂટી રહ્યો.
હમ.
કાંઈ વાંધો નહીં, હાલ તું જવા દે. હાલ થોડીક આમથી લાગે લીટર જેવી. બીજું કોડું બાકી હજી છાંટવાનું,
ઓલું નાનું એક બાકી છે.
એમાં કાલ રાખો ને, હાંજ પડવા આવી છે. અને જો ટેમ રે છાંટી વારશું. બાકી હવે આમાં જો કે કેટલા સારી આ બાજુ બસ એટલું છે ને, વધીને પાંચ પગ જોશે.
હવે આમાં એક એક તો શું પાંચ નો જાય ને, એ ત્રણેય નહીં જાય, બે જ પપની છે.
હા તો ત્રણે પગ જોશે. હાલો ને, હાલો ભાઈ, બરોબર હે ને? હાલો, પંપ થઈ ગયો ખાલી. જો થોડિયો જરાક શેટો રહ્યો છે મિત્રો. બીજો પંપ ભરીને આવતા રહ્યા છે. જો કે આવી રીતના પાછા પગે છાંટી છે એટલે કેમ કે પવન છે ને એના હિસાબે પવન જો કે બહુ નથી, પણ દવા તો સામી આવે છે એટલે દવા એના હિસાબે પાછા પગે છાંટવાનું થાય છે. બરાબર, વધારે બહુ પવન નથી, પણ પવન જો કે દવા સામી આવીના હિસાબે. વાત કરવી છે, વાત કરવી છે પણ સત્ય છે. જો કે કોઈ પણ નોકરી હોય, આપણે પ્રાઇવેટ હોય કે સરકારી હોય, એમાં જો કે ટાઈમ આવે છે કે સવારે આઠથી ચારનો અથવા નવથી ચાર વાગ્યાનો. અને આપણે આ ખેતીનું કામ એક જ એવું છે કે આમાં કોઈ ખેડૂત આપણે ટાઈમ જોતા નથી. જો કે ખેડૂત જો ટાઈમ જોવા જાય ને, ખેડૂત ટાઈમથી ટાઈમ કામ કરે ને, સવારે આઠથી કે ચારનો એવો કોઈ ખેડૂતને ટાઈમ નથી હોતો. જો કે ખેડૂત ટાઈમેથી કામ કરશે ને તેથી આપણે કોમ્પ્યુટરમાં બેઠા ને કોમ્પ્યુટરમાં કે જો કે અનાજ તો આપણે જો કે કોમ્પ્યુટરમાં તો ઉગતું નથી કે કોમ્પ્યુટરમાં પાકતું નથી, બરાબર. એ તો આપણે ખેતીવાડીમાં થવાનું છે. જય જવાન જય કિસાન. એટલે જો કે મિત્રો, ખેડૂત કોઈ જાતનો ટાઈમ જોતા નથી. વહેલા મોડું કે એવું તો ગમે તે ટાઈમ હોય, ખેડૂત ખેડૂત જો કે કામથી કામ કરતા હોય છે. બાકી જો કે વિડીયો સારો લાગે તો તમે કોમેન્ટ કરજો નાની એવી. બાકી કાંઈ બીજું કાંઈ વધારે કાંઈ કહેવું નથી. એ મોનિકા, રામજી અહીંયા આવી તો
આવું કામ કરી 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 કરીને ખાવું, કરીને ખાવું, કરીને ખાવું.
હાલો, રામજીને જો દૂધ આવી ગયું છે, પીવાનું ચાલુ કર્યું છે.
પૂછતે જે હું છે.
હે, લે, પીવાનું ચાલુ કર, બધું પી જાય, ઉતાવળ રાખ.
બહુ બઢિયા કરે.
કારણ કે જો ભેંસું દવાનું ચાલુ છે, તું પીવા માંડ તો. હવે જો કે વિડીયો અહીંયા પૂરો કરવામાં આવે છે. તમને અમારો વિડીયો સારો લાગતો તો વિડીયોને કમેન્ટ કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રામ રામ, જય માતાજી.